તો હાલો મિત્રો, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં. મિત્રો, અત્યારે આપણે કોને પાટણમાં છીએ, હરસિદ્ધિમાં ત્રણ દરવાજા. તો આપણે એન્ટ્રી થઈ ગઈ છે પાટણમાં. તો મિત્રો, અમારા બ્લોગમાં બના રહેજો. આપણે પાટણ આવીને બ્લોગ ચાલુ કર્યો છે, તો તમને એક કેમેરો કરી અને પબ્લિક દેખાડું કેવી. ચાલો, સધીમાં ઉતર્યા હતા. ત્રણ દરવાજા કેવા છે પાટણના, અને પાટણમાં છે આ ટ્રાફિક, કારણ કે આજે પબ્લિક ઘણી છે. આપણે શેઠ દર્શન કરી લીધા છે. તો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છે. અમારા ફેમિલી પણ આ રેજો સંગાથે એસી જાય જી. તો દર્શન કરી બધા આવી ગયા, આપણે રિસ્કા છે. તો ચલો તાર હવે આગળ જઈએ. એ દર્શન કરીને આવતા રે એમ તો હાડો ભાઈ, હાડો અંદર ટ્રાફિક બહુ છે આજ. હે અવની, શું કરે રે? હે ફરવા આવ્યા તમે? મજા આવી ગઈ?
મજા મજા કે
હા, તમને જ યાર આ કૂવો યાર તો
ના જોવા તો ખરી પૈસા છે.
વાવ હે નહીં.
વાવ.
જય માતાજી. હરસિદ્ધિ. પૈસા રૂપિયા ઘણા પડે. હા, ચાંદી જેવા જગા છે ને. બોકા બોકા ના કાઢતા.
અંદર વાય
હા, વાય વાય હે.
ચડવાનું ચાહે.
આ બાજુ ઓલી બાજુથી આવવાનું. જય માફી. અંદર જવાનું ભોંયરો જુઓ તમે. સિંધવાઈ માના દર્શન કરવા ચાલો. તો આ બાજુ છે આપણે ભૈરવ દાદા અને આ બાજુ ગણપતિ દાદા. અલા એ ઓલી સાઈડ આ બાજુ જવાનું. આ નેકરા ઓલી સાઈડ જવાનું છે. રોંગ સાઈડ ગલત નંબર લગ ગયા. ચલો બોલો સિંધવાઈ માની જય. ચલો હારે હારે ઉતરજો, પડતા નહીં. આવની જાય છે, આવની કે આવની ટવકા પાડે રી આવની આવની. જય ગણપતિ દાદા. તો આ છે વિષ્ણુ ભગવાન, ભગવતી. તો આ બાજુ જય મા ભગવતી, જય આદ્ય શક્તિ, હે મા, જય માતાજી, માં રખો કરજો. તો મિત્રો, અહીંથી કોને જારી મારેલ છે, નીચે વાવ છે, કારણ કે ઊંડી બહુ છે અને વસ્તી કોને અહીં જાય નહીં ને, એટલે તેથી કરીને કોને જારી બારી મારેલી છે, તમે જોઈ શકો છો. જો આ ટાઈપની વાવ છે, તરિયા સુધી છે મિત્રો. વાવ બહુ ખૂબ ઊંડી છે અને અંદર કોને સિક્કા નાખેલા છે બધાએ. જે આ ધોરા ધોરા વ્હાઈટ કલર જગાડ્યા ને તે સિક્કા છે મિત્રો. જુઓ તમે, અંદર અત્યારે પાણી નહીં, કારણ કે ચોમાસામાં પાણી હોય પણ અત્યારે નહીં હોતું. તો બધા જે ધોરા ધોરા જગા બધા સિક્કા છે રૂપિયાના, જે દર્શન કરવા આવે ને એક એક નાખે.
આવ નીચે આવી ગઈ. હે સિક્કા પડે અંદર ઢોકળા ખાતા ચમ. તો આજે આપણે ફેમિલી સંગાત ફરવા આવ્યા છીએ પાટણ સિંધવાઈ માના મંદિરે. ચલો દર્શન કરીને હેડો આગળ. જય માતાજી, જય મા ભગવતી. આઈડોની આ બધી આકાણી છે, કારણ કે અહીંયા અંદર નીચે વાયમાં જવા માટે છે અને ઉપરથી જોવા માટે છે, એથી અધર ઉપર જોવા માટે. ચલો આપણે પગથિયા હવે ચડીએ. અમારે એસી જાય રહી છે, કાંઈ ઘા એસી પડતી નહીં હો બેટા. તો અમે વાવમાં દર્શન કરી અને બહાર નીકળી ગયા છીએ. વાવના દર્શન કરીને આવી ગયા છે બહાર ને બહાર ખુલ્લું મેદાન છે, તમે જોવો છો, ખૂબ જગ્યા સારી છે. તો પેલી બાજુ કોને રમવાનું બધું છે ત્યાં જેવું, અને આ બાજુ અમારે શૈલેષજી, આશા ને બબુન મમ્મીને બધા દર્શન કરી કરી અને હવે ઉતરેલા છે, કારણ કે પગથિયાં ત્યાં આગળ. અને આ બાજુ છે વાવ. અમારે આવની ટાટા કરી છે. તો મિત્રો લાઈક કરી દેજો વિડીયો ગમે તો, અને સપોર્ટ કરજો ફૂલ, બરાબર. અમને આવા નવા નવા વિડીયો લઈને આવતા રહીશું અને ચેનલમાં પહેલી વાર વિઝિટ કરતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો શૈલેષ કુમાર, માનવ અને શૈલેષ કુમાર આવી ગયા.
લાઈક કરજો અને ફોલો કરજો.
લાઈક કરજો અને ફોલો કરજો.
લાઈક કરજો.
એ કોણ હતું? અમારે આ બબુન મમ્મી હતી. આગી જતી રામ, આગી જતી.
મમ્મી હા
આવની આગી બી હજુ.
માનવ માનવ આજે મામો ખાય રહ્યો
ફરવા આવ્યા છે ભાઈ, અને અમારે અવની મજા ખવડાવવાના છે.
તાર મમ્મી હતા.
વેડાય વેડાય.
અને હેંચકા બહુ મજા છે, કારણ કે આ કને કોને આપણે ઘરે જવાનો જીવ નહીં થતો એવું હોય તો. હા, ગામની તો મજા પડી ગઈ, મજા મજા ને મજા. તમારે જોવું હોય તો આવી જાઓ.
આવો.
લખાણ એ તો હું તો આમ
એટલે બધા આખું રમત ગમત એના કરી આપણે.
હા. અલા હવે માનો જબર હે કે હો ભાઈ, પડતા નહીં. આમ જવે, આમ જો આમ. હે માણા તો માણા, આવું ના હોય પછી આવું મફતનું ધારણ કઈ હેકવા ના માંડવાનું હોય, કોઈ દી હેસકા નહીં ભારે. ચલો ચલો. હે માનો હો તો પડતા નહીં તમે, પાઈનો વારો નહીં આવે એમ.